હવામાન વિભાગ દ્વારા વરસાદની આગાહી આપવામાં આવી છે ત્યારે ઉત્તર ગુજરાતના ચાર જિલ્લામાં રેડ એલર્ટ જાહેર કરેલ છે. ત્યારે ગઈ મોડી રાતથી વરસાદ ખૂબ જ વરસ્યો છે. તેમાં બનાસકાંઠા જિલ્લામાં આજે 3 જુલાઈ ગુરુવારના રોજ પાલનપુર, વડગામ, ડીસા, ધાનેરા, દાંતીવાડામાં આ તાલુકાઓમાં તંત્ર દ્વારા નિશાળોમાં રજા જાહેર કરેલ છે, જેથી ભારેથી અતિભારે વરસાદને કારણે સાવચેતી માટે શાળાઓ બંધ છે. આ વરસાદને કારણે પાલનપુરમાં નીચાણવાળા ભાગો તેમજ ઘણી બધી જગ્યાએ વરસાદના પાણીનો નિકાલ કરવાની યોગ્ય સગવડ ન હોવાથી પાણી ભરાઈ રહેલ છે. તે પાણી રહેણાંક વિસ્તાર તેમજ રોડ ઉપર ખૂબ જ વધારે પ્રમાણમાં પાણી ભરાયેલ છે. તેનો પાલનપુર તંત્ર દ્વારા તાત્કાલિક પગલાં ભરવા ખૂબ જ જરૂરી છે. પાલનપુર શહેરના અનેક રહેણાંક સોસાયટી વિસ્તારમાં પાણી ભરાયા. પાલનપુરવાસીઓને આ વરસાદી પાણી તેમજ ટ્રાફિક સમસ્યાથી ક્યારે મળશે છુટકારો કે પછી સબ સલામતના પોકળ દાવા સાબિત થશે કે શું? પાલનપુર અમદાવાદ હાઈવે ઉપર જે અંડરગ્રાઉન્ડ નાળું બનાવવામાં આવ્યું છે તેમાં ખૂબ જ પાણી ભરાયેલ છે. તે પાણીને કારણે રસ્તો બંધ છે. તે પાણીનો તાત્કાલિક ધોરણે નિકાલ કરવામાં આવે તે ખૂબ જ જરૂરી છે. ગઠામણ પાટિયા રોડ હાઈવેનું કામ ચાલુ હોવાથી રોડ ઉપર પણ પાણી ભરાયા છે. તેને કારણે વાહન ચાલકો તકલીફનો સામનો કરી રહ્યા છે. પાલનપુર સ્થાનિક તંત્ર તેમજ નેશનલ હાઈવે ઓથોરિટી દ્વારા તાત્કાલિક ધોરણે આ પાણીનો નિકાલ કરે તેવી પાલનપુરની જનતાની માંગણી છે. Bureau report, the ultimate news, Prahlad Vyas, Palanpur.
3 કલાક ભારે વરસાદની આગાહી હો.
દીના, વડગોમાં વધારે પડ્યો. જળબંબાકાર પાલનપુર ગંજ બજારમાં પાણી જ પાણી.